એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું બસ વિભાગની અંદર અગત્યની ભરતી છે. જીએસઆરટીસી માટે મોટી ભરતી છે. લાયકાત છે માત્ર દસ પાસ પ્લસ આઈટીઆઈ. પગાર ધોરણ શું રહેશે એ પણ વિગતો જાણીશું. તો વીડિયો સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ અંતર્ગત જે નડિયાદ વિભાગ અંતર્ગત છે એસટી નગર. તો ગુજરાત રાજ્ય નિગમની અંદર નડિયાદ વિભાગ એપ્રેન્ટિસ એક્ટ હેઠળ ઓગણીસો એકસઠ હેઠળ પ્રવર્તમાન નિયમ અનુસાર આઈટીઆઈ માટે welder, mechanic, motor vehicle, electrician, COPA pass, sheet metal worker છે, મિકેનિક ડીઝલ ટ્રેડ માટે એપ્રેન્ટિસ ભરતી માટે તમારે જવાનું રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે એપ્રેન્ટિસ જે India dot G O V dot in પર તમારે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો એ તમામ વિગતો રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે એની હાર્ડ કોપી નીકાળવાની છે. પછી તમારે એસટી વિભાગ કચેરી, એસટી નગર, કપડવંજ રોડ, નડિયાદ ખાતે તમારે જમા કરવાનું છે, જે રૂબરૂ તમે છે બાર આઠ બે હજાર ચોવીસથી લઈને સત્તર આઠ બે હજાર ચોવીસ સુધી કામકાજના દિવસો દરમિયાન અગિયાર વાગ્યાથી લઈને ચૌદ કલાક સુધી તમારે અરજીપત્રક ત્યાંથી મેળવવાનું છે. પછી તમારે શૈક્ષણિક લાયકાતના પુરાવા, જે ઝેરોક્સો છે, હાર્ડ કોપી રજિસ્ટ્રેશનની, એ તમામ વિગતો તમારે આપવાની છે. લઘુત્તમ લાયકાત માગેલી છે દસ પાસ પ્લસ આઈટીઆઈ પાસ. તેમાં કોપા જે ટ્રેડ માટે લઘુત્તમ લાયકાત ફરજિયાત ધોરણ બાર પાસ હશે, પ્લસ આઈટીઆઈ ફરજિયાત રહેશે. તો આધાર પુરાવા કરે છે તો એલસી, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર અને ચાલ ચલનનો જે દાખલો છે સહિતના પ્રમાણપત્રો સહિત જે ઝેરોક્સો છે એ ત્યાં તમારે જમા કરાવવાની છે, જે સત્તર આઠ બે હજાર ચોવીસ સુધી છેલ્લી તારીખ દરમિયાન તમારે ત્યાં એડ્રેસ મુજબ જમા કરાવવાનું રહેશે. તો આથી સંપૂર્ણ વિગત સાથે મિત્રો, આની અંદર પગાર ધોરણ તમને મળશે ટ્રેડ મુજબ આઠ હજાર પ્લસનો તમને પગાર ધોરણનું આ જે છે સરકાર માન્ય એ મળવાપાત્ર થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.